નમસ્તે મિત્રો, DEERGH EDUCATIONAL CLASSIC ચેનલમાં આપનું ફરી એકવાર ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે શ્રી zaverchand meghaniની વાર્તા જોઈશું. તો ચાલો મિત્રો, વિડીયો શરૂ કરીએ. એક હવાઈએ જલાવેલ જિંદગી. ઓળખો છો? પંચાવનેક વર્ષની ઉંમરનો સુકાઈ ગયેલી એક કેદી મુકાદમ સાબરમતી જેલમાં એક નવા આવેલ સાઠેક વર્ષના કેદીને ઓગણીસો બેતાલીસની સાલમાં એક દિવસ આ પ્રશ્ન પૂછતે પૂછતે પગે લાગતો હતો. ના, ઓળખાણ પડી નથી. નવા કેદીએ પોતાનો સૂકો ચહેરો હલાવીને એ મુકાદમ કેદી પ્રત્યે અજાણાપણું બતાવ્યું. યાદ તો કરો, ક્યાંક મને ભાળ્યો હશે, યાદ આવતું નથી. નવા કેદીએ ચહેરો ધારી ધારીને નિહાળ્યા પછી કહ્યું, યાદ નથી આવતું. બસ તે દાડે રાત્રે વાત્રક કાંઠાના ખેતરમાં ઝાપલી આડેથી કોઈ બંદૂકધાર ઉઠેલો. હા, વીસ વરસ પૂર્વે ભરકડા ગામથી સરવણી ગામની મુસાફરીમાં બહારવટિયા બેઠેલા તે વાત યાદ આવતા કેદીએ અચંબો અનુભવ્યો ને કહ્યું, એ એ બંદૂકધાર બહારવટિયો મોતી, હું પોતે. ઓહો મોતી, વીસ વર્ષ પૂર્વેનો તું? હા, વીસ તો કાઢ્યા ને હવે બત્રીસ બાકી છે. ખરું મોતી, તને તો બાવન વર્ષની ટીપ પડી છે. એ વિચારથી આ નવા કેદીના હૃદયમાં ઊંડી ગમગીની છવાઈ ગઈ. બેતાલીસના ઓગસ્ટની નવમીએ હિન્દમાં બળવો જાગ્યો હતો. નવા કેદી તરીકે રવિશંકર મહારાજ સાબરમતી જેલમાં ઝડપાયા હતા. પણ બાવીસ અને બેતાલીસ વચ્ચેના ગાળામાં તો કાંઈ કાંઈ વાર સાબરમતી જેલમાં એમને વાસો મળ્યો હતો, છતાં આ મોતીનો તેમને એકેય વાર ભેટો થયો ન હતો. બાવીસની સાલની એક કાળી રાતે ખેતરની ઝાપલી પાસેથી ખડો થયેલો બંદૂકધારી નવજુવાન એકાએક આજે બુઢ્ઢો વયે મળ્યો. જાણે કે એ કાળી રાતનો જુવાન મોતી તો મરી જ ગયો હતો, આ તો કોઈક બીજો હતો. મહારાજના દિલમાં પળવાર સારડી ફરી ગઈ, કારણ કે પોતે મોતીને મળ્યા નહોતા, છતાં મોતીની જીવનકથા જાણતા હતા. એ કથા આવી છે. દેવકી વણસોલ કરીને મહેમદાવાદ તાલુકાનું એક ગામડું છે. મોતી એ ગામનો બારૈયો હતો. ખેડ મજૂરી કરી ખાતો. પરણેલો હતો. એક નાનો દીકરો પણ વહુને ખોળે રમતો હતો. એક નાના ઘરમાં આ નાનો પરિવાર શાંતિથી રહેતો હતો.
દેવકી વણસોલના સરકારી મુખી એક ગરસિયા હતા. એક તો ગરસિયા અને પાછા મુખી, એટલે એમને ઘેર દીકરાના લગ્ન આવતાં બીજા કરતાં હોય છે તે કરતાં કાંઈક વિશેષ ધામધૂમ થઈ. રાતે વરઘોડો ચડ્યો તેમાં હવાઈઓ ફોડવામાં આવી. મોતીની બૈરી પોતાના નાના છૈયાને લઈને ફળિયામાં ઊભી ઊભી આકાશમાં અગ્નિનાં ફૂલ પાથરી મૂકતી હવાઈઓ જોતી હતી. તેમાં એક હવાઈ એના જ ઘરના છાપરા પર પડી. કાચું છજેલું ઘર જરીકે વાટ જોયા વગર સળગ્યું અને ઠારવાનો સમય મળે તે પહેલાં તો ભભૂકીને ખંડિયેર બન્યું. પ્રભાતના પહોરમાં મુખીને ખબર પડી કે મોતી બારૈયો તો મહેમદાવાદ ફરિયાદ કરવા ચાલ્યો છે. મુખીએ ગામલોકોને મોકલી મોતીને પાછો વાળ્યો અને આવતી દિવાળીએ મુખી મોતીનું ઘર ચણાવી નવો કાટમાળ ચડાવી આપે એમ ઠર્યું. સામે પક્ષે મુખી હતા એટલે મોતી બારૈયાનું મન ધરપત ધરતું નહોતું. એણે માન્યું નહીં. કાઠિયાવાડ તરફનો એક વાણિયો દેવકી વણસોલમાં જઈ બે પાંદડે થયેલો. પારકું કામ પાર પાડનાર ચોવટિયાઓને મોટાઈ ખાવાની ટેવ હોય છે તે પ્રમાણે એણે મોતીને કહ્યું, હું હું જામીન થાઉં છું, મુખી જો ચણાવી ન આપે તો મારે ચણાવી આપવું. જા મેલ્ય વાત પડતી ને કર તું તારે હિલોળા. કાઠિયાવાડીના મોંમાંથી જ્યારે હિલોળા શબ્દ પડે છે ત્યારે સાંભળનાર પોતાની ચારે બાજુ કોઈ અજબ મુલાયમપણું અનુભવે છે. શેઠિયો જવાન બન્યો એટલે મોતી બારૈયાનું પોતાનું માથું ઈશ્વરને ખોળે ઢળેલું લાગ્યું. એ ઊઠીને ચાલ્યો ગયો. ઘર વગર ઉઘાડી જમીન ઉપર રહેતા એ ત્રણેય જીવોએ દિવાળી ખેંચી કાઢી. અષાઢ શ્રાવણના ગાંડા વરસાદ અને ભાદરવાના ભડાકા જેવા તડકા તેમણે કોઈકને કોઈક ઓથે વટાવ્યા, પણ ખંડેર બનેલ ખોરડાએ નવા કાટવાળાના દર્શન કર્યા નહીં. મોતી બારૈયો બીતો શરમાતો કોઈ કોઈ વાર મુખીના મોં સુધી જઈ આવતો અને મધમાં જબડેલો એક જ જવાબ ગરસિયા અમલદારની જીભેથી લઈ આવતો કે હા, હવે જલદી કરાવી આલશું, હવે વાર નથી. આ મહેમદાવાદ જઈ ગાડું કાટવાળું ભરી આવે તેટલી જ વાર છે. મહેમદાવાદથી કાટવાળાનું ગાડું આવી પહોંચે તેની વાટ જોતાં જોતાં તો બીજા વર્ષના માસ પછી માસ આવી આવી હાથતાળી દઈ નાસવા લાગ્યા.
વાટ ટાઢી પડી. મુખીને કોઠે પણ ટાઢસ વળી અને ચૈત્ર વૈશાખ ઉપર બીજા ચોમાસાની પણ કડક વળી. પાછો ભાદરવો તપ્યો ને દિવાળી આ તો બીજી દિવાળી લગોલગ આવીને પછી તો મુખીની જીભ પણ કાંઈક ટટ્ટાર બની. એવી ઉતાવળ હોય તો પછી જા, તું તારે ફરિયાદ કર, કરાવી દેશું, સગવડ થશે ત્યારે. મોતી બારૈયો જુવાન હતો, અઢાર મહિનાથી ઓથ વગરનો હતો અને વળી હાથમાં ધારિયું પણ રાખતો એટલે આવા જવાબ સામે ગરમ બનવાનો એને હક હતો પણ એણે ગમ ખાધી અને જમાન બનેલ કાઠિયાવાડી વાણિયાને કહ્યું, શેઠે એને જવાબ આપ્યો, હું કાંઈ એવો જમાન નથી થયો કે ઘરના પૈસા ખર્ચીને તારું ખોટું કરાવી આપું. એ તો મુખી પૈસા આપે તો જ કરાવી આપવાનો જમાન બન્યો છું. સાંભળીને મોતી બારૈયો જમાન કોને કહેવાય તેના નવા વિચારી પડ્યો પણ વાણિયાએ જમાન બનતી વખતે પેટમાં ને પેટમાં એ જમાનિયતનો જે પ્રકાંડ સંઘરી રાખેલો તેની ખબર મોતી બારૈયાને છેક દોઢ વર્ષે પડી. એથી એનું શરીર તપ્યું. એણે કહ્યું કે એમ પાણીમાં બેસી ગયે ન ચાલે. તો પછી તારાથી થાય તે કરી લેજે. વાણિયાએ પોતાની સેંકડો ઓલાદો જે બોલીને પછી પસ્તાય છે તે બોલ કાઢી નાખ્યા. એક દિવસ સવારે મોતી બારૈયો ભાગોળે તળાવને કાંઠે વાણિયો ખરજુ જઈને આવીને લોટો જામતો હતો. મોતીએ ખોરડા વીસેની ઉઘરાણી કરી. પ્રભાતે તો કોઈ પોતાના સાચા લેણાની ઉઘરાણી કરે તે પણ માથાના ઘા જેવી બને તો પછી આ મોતી બારૈયાની ઉઘરાણી, જેનું વાણિયા કને કશું માંગણું નહોતું તેવા માણસની ઉઘરાણી, ઊગીને હજુ તો સમા થતા સૂરજ મહારાજની સામે ઉઘરાણી શેઠને કેટલી આકરી લાગી હશે તે તો શેઠનો જીવ જ જાણે. મોતી બારૈયો એને ઊઠ પાણા પગ ઉપર જેવી લપ સમાન જણાયો. ઉપરાંત અઢાર મહિના સુધી કશું જોર ન કરી શકનાર મોતી એને માલ વગરનો જણાયો હશે તેથી કે કોણ જાણે શાથી પણ વાણિયે તળાવને કાંઠે દળ દેતો કે નાગો જવાબ પકડાવી દીધો, જા, તારાથી થાય તે કરજે. મોતી બારૈયાને ખભે ધારિયું હતું. એક જ ઘાએ વાણિયાનું માથું ધડથી નોખું પાડીને એ નાસી ગયો. અઢી વરસ સુધી એ સગાવહાલામાં સંતાઈ રહ્યો અને પછી ડાકુ નામદારીની ટોળી બંધાઈ ત્યારે તેનો સાગરીત બન્યો. વાત્રક કાંઠાના એક ખેતરની અંદર.
તે રાત્રિએ જ્યારે નામધારિયાની ટોળી અંધકારમાં પડી હતી ત્યારે બહારવટિયાને મળવા જનાર રવિશંકર મહારાજની સામે ખેતરની ઝાપલીએ ખડો થનાર એ બંદૂકધારી બહારવટિયો આ મોતી હતો. તેની તો મહારાજને પહેલેથી જાણ ઓગણીસો બેતાલીસમાં મોતીએ પોતે કરી ત્યારે જ થઈ. પણ મોતી નામનો બારૈયો વાણિયાનું ખૂન કરીને પછી બહારવટિયામાં ભળેલો અને પકડાઈ જઈ બાવન વર્ષની ટીપ પામેલો તેટલી તો એમને ખબર હતી. વિશેષ ખબર હવે જેલમાં પડી. જુવાન મોતીએ જેલમાં દાખલ થઈને પહેલું પરાક્રમ એ કર્યું કે જેલનું કોઈ પણ કામ કરવાની એણે ચોખ્ખી ના સંભળાવી દીધી. સાદી મજૂરી, મધ્યમ મજૂરી, ભારે મજૂરી કાંઈ જ નહીં. ના, નહીં. ચક્કી પીસવાની? તો કહે ના. ધાણીએ જોત તો કહે કે કદી નહીં. કોસ ખેંચીશ? નહીં. સૌ કોઈને લલચાવનારું વ્યસીનું કામ કરીશ? નહીં કરું. છેવટે ઝાડુ જેવું સાદું કામ? ના, ના. કામ કરવાની આસ સંભળાવવા બદલ મોતીને એક પછી એક જેલ સજા મળવા લાગી. એ મોતી મૂંગે મોઢે ભોગવવા લાગ્યો. જેલ મેન્યુઅલના બાથામાં સજાઓનો પાર નહોતો. મોતીની તાકાતનો પણ તાગ ન આવ્યો. દંડાબેડી, ઊભી બેડી, ત્રાટક પડા એમ કરતાં કરતાં આખરે એકસામટા તેર દિવસની ખોરાકી બંધ. અગિયારમે દિવસે મોતી બેભાન બનીને પડી ગયો ત્યારે દાક્તરે આવીને એને ખોરાક આપવાનો હુકમ કર્યો. પૂછ્યું, હવે કામ કરવું છે? ના રે. અવાજ બદલાયો હતો. જવાબ નહીં. અચ્છા, ડાલો અંધેરી મેં. એક અંધારી ખોલીને એકલ તુરંગમાં બંધ બારણાં પાછળ મોતી બારૈયા પુરાઈ ગયો. એક દિવસ, બે દિવસ, સાત દિવસ, એક મહિનો, બે મહિના, છ મહિના. કરો નહીં કલમ, જરા હિંમત રાખી લખો. એક વરસ, બે વરસ, ત્રણ, ચાર, પાંચ અને છ વરસ. અંધારી એક ખોલીમાં. છઠ્ઠે વર્ષે એકલાની જેલોના ઉપરી અધિકારી કર્નલ ભંડારી જેલતલ પાસે આવે છે. અંધારી ખોલી પર જઈ ખડા રહે છે અને કહે છે, ખોલ દો. અંધારી ઉઘડે છે, જાણે જીવતી સમાધ ઉઘડે છે. અંદર જીવતો ઊભો છે બારૈયો મોતી. તારે કામ કરવું છે? ઉપરી પૂછે છે. ના. મોતીનો ઉત્તર બદલાયો નહીં. અચ્છા, નહીં કરના કામ. લે જાઓ ઉસકો ચક્કર મેં, કુછ કામ નહીં દેના, મજે સે રહેને દો, બિલકુલ મત સતાવો. અને મોતીનું શરીર છ વર્ષ ફરીથી સર્વ કેદીઓ સાથેના મોકળા રહેઠાણમાં રહેવા ચાલ્યું ગયું.
ત્રીજે જ દિવસે મોતી બારૈયો ઉપરી અમલદારની સામે ખડો થયો. "સા'બ, અરજ કરવી છે." "બોલો." "મને કામ આલો." "ક્યું, કામ વગર ફાવે નહીં." "કામ આલો." કર્નલ ભંડારીએ વધુ કશી પૂછપરછ કરી નહીં. આટલા દાડા કેમ ના કહેતો હતો? આજે એકાએક શું થઈ ગયું? કશું જ નહીં. એક શબ્દ પણ નહીં. કહ્યું કેવળ આટલું જ, "તમારી મરજી હોય તો કર, ન મરજી હોય તો કંઈ નહીં." અને મોતી કામે લાગ્યો. અવ્વલ દરજ્જાનો ઉદ્યમી કેદી નીવડ્યો. આખરે મોતી મુકદ્દમ બન્યો. એને માથે પીળી પાઘડી મુકાઈ. જુદી જુદી જેલોમાં એની બદલીઓ પણ થઈ. એક દિવસ રત્નાગિરિ જેલમાં એને ખબર મળ્યા કે ગાંધીવાળા નવા આવેલા કેદીઓમાં એક ઓરત કેદી છે અને એ કોઈક મહારાજ નામે ઓળખાતા ગુજરાતી માણસની દીકરી છે. મહારાજ! પંદર વીસ વર્ષભરનો એ પવિત્ર શબ્દ કાને પડ્યો. મહારાજની દીકરી? એ દોડ્યો સ્ત્રી કેદીઓની ખોલીઓ તરફ. ત્યાં એણે રવિશંકર મહારાજની પુત્રીને શોધી કાઢી. પગે લાગ્યો અને બોલ્યો, "બુન, તારા બાપા તો મારા ગુરુ છે. તું લગીરે મૂંઝાતી ના. તારે જે જોઈએ તે મને કહેજે. કશી વાતે તું અહીં મૂંઝાતી ના." "હોં બુન." જેલ બદલીઓમાંથી અંતે મોતી જુવાન મટી, આધેડ મટી, બુઢાપાને ખોળે બેસી પાછો સાબરમતી જેલમાં આવીને ઠરીઠામ થયો અને મહારાજ આવ્યા ત્યારે ઉપર જણાવ્યા પ્રમાણે વાત્રક કાંઠાના ખેતરમાંની એ ભયાનક રાતના ઝાંપલી આડેથી ઊઠેલ બંદૂકધારી જુવાનનું સ્મરણ દેવરાવીને મળ્યો. રાજદ્વારી કેદીઓના રહેઠાણમાં મોતી મુકાદ્દમ છૂટથી અવરજવર કરતો, વાતો કરતો ને વાતો સંભળાવતો ઊભો હોય એમાં એકાએક સીટી સાંભળે એટલે બોલી ઊઠે, "જૈસ પ્યારે, મા બોલાવે છે, મા બોલાવે છે." મા કોણ? રાજકેદીઓ આશ્ચર્ય પામતા. એણે મોતી કહેતો, "મા બોલાવે છે એટલે વીસી બોલાવે છે. અહીંની વીસી અમારી સાચી મા છે, કારણ કે ત્યાં જઈએ એટલે રોટલો શાક પામીએ. મા છે વીસી તો." એક દિવસ રાજકેદીઓ માટે મહારાજે પણ બહારથી કોઈકે મકાઈના ડોડા મોકલ્યા. એમાંથી એક લઈને મહારાજે મોતીને આપ્યો.
ઘડીક તો મોતી મકાઈના ડોડાને જોઈ રહ્યો. એની આંખોમાં જળજળિયાં આવી ગયાં. એ કશું બોલી શક્યો નહીં. મકાઈનો ડોડો મોતીએ જમીન પર મૂક્યો. પછી પોતે એની ફરતે પ્રદક્ષિણા કરીને પગે લાગી બોલ્યો, "માતાજી, આજે બાવીસ વર્ષ તો તારાં દર્શન પામ્યો. ખાવાની તો શી વાત, પેલાં દર્શન જ આજ પામ્યો." એ પ્રદક્ષિણા સૌએ નિહાળી, શબ્દો પણ સૌએ સાંભળ્યા. એ કાંઈ ટીખળ નહોતું. સૌનાં મોં ગમગીન બન્યાં. ગુજરાતની ધરતીનો પુત્ર બાવીસ વર્ષે મકાઈના થોડા દાણાના દર્શન પામીને ધન્યતા અનુભવતો હતો. ભાઈઓ, મહારાજે સાથીઓને પૂછ્યું, હવે આ ડોડા આપણાથી ખવાશે ખરા? સૌએ ડોકું ધૂણાવ્યું. મકાઈ ચાખવાની કોઈની હિંમત નહોતી. લે મોતી, આ બધાય ડોડા લઈ જા. શેકીને સૌ કેદીઓ ચાખજો. ના રે બાપજી, અમે એ શેકીને ક્યાં જઈને? એક દિવસ મોતીનો આખો ઇતિહાસ રવિશંકર મહારાજે સંગાથી રાજકેદી દાદા ગણેશ વાસુદેવ માળવકરની આગળ ધરી દીધો. ગુજરાતના રાષ્ટ્રભક્ત ધારાશાસ્ત્રી શ્રી માવળંકરનું હૃદય દ્રવી પડ્યું. એમણે સરકારને એક દયાની અરજી મોકલી. તેમાં આખો ઇતિહાસ આલેખ્યો કે આ માણસની યુવાની કેવા સંજોગોમાંથી ગુનાને માર્ગે ચડી. આ માણસને બાવીસ વર્ષની વાટ જોતી એક ઓરત અને એક બેટો બેઠેલ છે. એની જુવાની તો ભાંગી ભૂક્કો બની ગઈ છે, પણ એને અવશેષો આવરદાના બે પાંચ વર્ષ તો બૈરી દીકરાની જોડે જીવવા આપો. અરજીની તાત્કાલિક અસર થઈ. એક દિવસ સરકારી કેદના બાકીના ત્રીસ વર્ષની માફી પામીને મોતી સાબરમતી જેલના બારણાની બહાર નીકળ્યો. પણ. પણ ઘેર જવા માટે નહીં, વડોદરા રાજને સોંપવા માટે. કારણ કે હજુ તો વડોદરા રાજમાં કરેલા ગુનાઓ બદલ મોતીને ત્યાં લાંબી ટીપ ભોગવવાની બાકી હતી. અત્યારે હજુ મોતી વડોદરાની જેલમાં છે. ત્યાંથી પણ દસ વર્ષની સજામાંથી ત્રણને જ ભોગવીને છૂટીને મોતી ઓગણીસો સેતાલીસમાં ઘેર આવી ગયો છે. Thanks for watching. Please subscribe my channel. Thank you.